અમદાવાદમાં ઇન્ડિયન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી સોસાયટી દ્વારા મસ્ક્યુલર ડિસ્ટ્રોફીથી પીડાતા દર્દીઓ માટે એક વિશેષ કાર્યક્રમ યોજાયો. HCF hospital, Jivraj park ખાતે યોજાયો હતો આ કાર્યક્રમ. આ કાર્યક્રમમાં દર્દીઓ અને તેમના પરિવારજનોને સંબોધિત કરતા સોસાયટીએ બીમારી સામે લડતા દર્દીઓને યોગ્ય સહાય મળે તેવી માંગ ઉઠાવી. ગુજરાતમાં 10,000થી વધુ લોકો આ જન્મજાત અને પ્રગતિશીલ રોગથી પીડાઈ રહ્યા છે, જેમાં સ્નાયુઓ કમજોર થતા જાય છે અને ચાલવા ફરવામાં મુશ્કેલી પડતી હોય છે. દર્દીઓએ મુખ્ય માંગ કરી કે રિપોર્ટ અને તપાસ નિઃશુલ્ક થાય. હાલમાં ગુજરાતમાં આ રોગના દર્દીઓને માત્ર 1000 રૂપિયા માસિક પેન્શન મળે છે, જ્યારે અન્ય રાજ્યોમાં 10થી 15 હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવે છે. આથી પેન્શનમાં વધારો કરવાની મજબૂત માંગ ઉઠી. આ ઉપરાંત શારીરિક અસમર્થતાને કારણે દર્દીઓ આયુષ્માન ભારત કાર્ડમાં સામેલ થઈને વધુ સારી સારવાર મેળવી શકે તે માટે આ રોગને સ્કીમમાં સામેલ કરવાની પણ માંગ કરાઈ. ઘણા દર્દીઓ સરકારી કચેરીઓમાં નથી જઈ શકતા, તેથી ઘરે બેઠા સરકારી દસ્તાવેજો અને સુવિધાઓ મળે તેવી વ્યવસ્થા ઊભી કરવાની પણ માંગ કરવામાં આવી. આ કાર્યક્રમ દ્વારા સોસાયટીએ સરકાર અને સમાજને જાગૃત કર્યા કે આ રોગથી પીડાતા વ્યક્તિઓને વધુ સહાનુભૂતિ અને વ્યવહારિક સહાયની જરૂર છે.
આજે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી માટે પ્રોગ્રામ કરવાનું આયોજન મુખ્ય એ જ હતું કે આ બીમારીથી ઘણા લોકો પીડાઈ રહ્યા છે અને આ બીમારીમાં આજે આયોજનમાં 50થી 60 જેટલા માણસો અહીંયા આવેલા છે.
આ છોકરો છે ને, આનો નંબર છે મારી પાસે, મને વચ્ચે જ મેસેજ કર્યો મેં.
સરકાર તરફથી માસિક 10,000થી 15,000 જેવું પેન્શન આપવામાં આવે છે. તો અમે બી એક દેશના નાગરિક છીએ, તો અમે બી આ બીમારી સામે પીડિત છીએ. તો અમારી બસ સરકાર જોડે એક માંગણી છે કે સરકાર અમને બી અન્ય રાજ્યોની જેમ આ વસ્તુમાં સાથ સહકાર આપીને માસિક પેન્શનમાં વધારો કરીને અમારી માંગણી પૂરી કરે.
આ રોગના યુનિવર્સલ રેકોર્ડ પ્રમાણે દર 3500 એક બાળકનો જન્મ થાય છે, પરંતુ અત્યારે હાલ અમારા રેકોર્ડ મુજબ લગભગ 1190 રજિસ્ટ્રેશન ઓફિશિયલ છે અમદાવાદની, આખા ગુજરાતને, ભારતના બીજા સ્ટેટોને સહિત. એટલે સવાલ ત્યાં આવે છે કે દરેક જે રજિસ્ટ્રેશન છે સરકાર જોડે નથી. સરકારે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના બાળકોનું કોઈ રેકોર્ડ ઉપલબ્ધ હોય એવું કંઈ અમને ધ્યાનમાં આવ્યું નથી. એટલે અમે એક આ અમારે ત્યાં જે બાળક આવે એનું અમે રજિસ્ટ્રેશન કરીએ છીએ અને સરકાર અમને પૂછે એટલે અમે એ અમારા રજિસ્ટ્રેશનનો ડેટા અમે એમને આપીએ છીએ. હમણાં ગુજરાતને પણ અમે આપેલો છે, જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટને પણ અમે આઈસીએમઆરની અંદર પણ અમે આ ડેટા આપેલો છે. એટલે આ રીતની અમે એક સગવડ ઊભી કરી છે કે જે સરકારની સાથોસાથ અમે એમને સપોર્ટ કરીએ છીએ.
છે એ ઘણી વખત 3 વર્ષે, 5 વર્ષે, મોટી ઉંમરે બી થતો હોય છે. એટલે આમાં અલગ અલગ વેરાયટી કે અલગ અલગ પેનિટ્રેશન હોય છે. ડુશન ટાઈપની મસ્ક્યુલર ડિસ્ટ્રોફી છે એ અર્લી એજમાં શરૂ થાય છે, 3થી 5 વર્ષની અંદર. લિમ્બ ગર્ડલ ટાઈપની મસ્ક્યુલર ડિસ્ટ્રોફી છે એ થોડી લેટ મેનિફેસ્ટેશન થાય છે. એ લોકોનું રિલેટિવલી આયુષ્ય લાંબુ રહે છે ડુશન કરતાં. એટલે આવી રીતે જે એમાં બી અલગ અલગ વેરાયટી કે અલગ અલગ પેનિટ્રેશન હોય છે અને એ પ્રમાણેના સિમ્ટમ્સ ને એ બધું હોય છે.